સમૃદ્ધ સોસાયટીનો રસ્તો છે આમ તો આ બીજી સોસાયટીઓમાં જવા માટેનો મુખ્ય માર્ગ પણ કહેવાય અને સમૃદ્ધ સોસાયટીમાં પાણી ભરાઈ રહે છે નીચાણવાળું થઈ ગયો છે ભાગ એના કારણે આખો રસ્તો ડિસમેન્ટલ કરી અને એને પાણીનો નિકાલ થાય એ પ્રમાણે આ સીસી રસ્તો બનાવવાનું આયોજન છે આજથી લગભગ બધા રસ્તાઓની શરૂઆત થઈ છે જૂના જેટલા રસ્તાઓ મંજૂર થયેલા છે એ રસ્તાઓની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તબક્કાવાર વારાફરતી બધા રસ્તાઓ નડિયાદની અંદર થવાના છે નડિયાદ મહાનગરપાલિકા બની ત્યારથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઘણા બધા કામો આપવામાં આવ્યા છે એ પૈકી રસ્તાઓના કામો પણ આપવામાં આવ્યા છે મારી પાસે આની ખૂબ મોટી યાદી છે જે નવા રસ્તાઓ કરવાના છે જે હજુ અમે જાહેર નથી કર્યા પણ એ જાહેર અમે નજીકના ભવિષ્યમાં કરીશું અને સમગ્ર મહાનગરપાલિકાની અંદર જે નવા ગામો પણ જે ઉમેરી રહ્યા છે એના પણ રસ્તાઓ કરવાના સમાવેશ એની અંદર લેવામાં આવ્યા છે અને બાકીના મહાનગરપાલિકાની અંદર જે સાવ તૂટી ગયેલા રસ્તા છે જેની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે રસ્તાઓની એ તમામ રસ્તાઓ રીપરફેસ કરવામાં આવશે બીજું ખાસ કરીને કહેતા આનંદ થાય છે કે હમણાં થોડા સમય પહેલાં જ મુખ્યમંત્રીશ્રીએ આખા ગુજરાતની અંદર જે ખાડા પૂરવા માટે તથા રસ્તાના સમારકામ માટે જે આદેશ કરેલા એ આદેશ અનુસાર આપણા નડિયાદની અંદર લગભગ કા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને જેટલા પણ ખાડાઓ હતા એ ખાડા પૂરવામાં આવ્યા છે અને જે જગ્યાએ કાર્પેટનો પટ્ટો મારીને પણ પેચ કરવું પડે ધારો કે દાંડી માર્ગ છે તો એ નેશનલ સેન્ટ્રલ ગવર્મેન્ટનો માર્ગ છે તો એની ઉપર પણ આપણે પેટ પેચ પટ્ટા મારીને પ્યોર પટ્ટા મારીને પેચકામ કર્યું છે અને સાથે સાથે સીસી રસ્તો પણ લઈ જે જગ્યાએ સાવ તૂટી જાય પાણી ભરાઈ જાય એ બધી જગ્યાઓ પર સીસી રસ્તો કરીને પણ આ કામગીરી કરી છે ને સમગ્ર સ્ટેશનથી માંડી અને છેક કોલેજ રોડ થઈને કોકરણ મંદિરથી આગળ સુધી આ રસ્તાની કામગીરી કરવામાં આવી છે સ્ટેટનો પીજ રોડ છે પીજ રોડ પણ પટ્ટા મારીને કામગીરી કરવામાં આવી છે તો આ કામગીરી હજુ ચાલુ રહેવાની છે અને જેટલા પણ કામો બાકી હશે કરવામાં આવશે